Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપલી, મોજમાં રહેવાનું, કારણ કે મોજમાં આવશે ને તો જ આગળના બીજા કામ સક્સેસફુલ થશે. કારણ કે હું આજકાલ જોઉં છું કે જેટલું પણ જ્ઞાનની વાત કરું છું ને તો એમાંથી અમુક લોકોને બહુ મરચા લાગી જાય છે. પણ I don't care, આપણે તો જ્ઞાનની વાતો કરતા જ રહેવાના છીએ. હું કેવું વાલી?
એકદમ બરોબર.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
કારણ કે આપણે અત્યારમાં ચાલુ કર્યું છે એટલે હવે છે ને એમ જ કે છે વિડીયોમાં કમેન્ટ કરીને કે એ લોકો સંભળાવવાનું કામ કરે, પણ અમે તમને લોકોને સંભળાવતા નથી, અમને તમને લોકોને કંઈ કહેતા પણ નથી.
એ તો જરૂરી છે.
અમને મજા આવે છે એટલે અમે કરીએ છીએ. તમારે જે કરવું એ કરો, અમને કંઈ ફેર પડતો નથી જરા પણ.
અને ભગવાનના નામ લેવાથી અને ભગવાનના સવાલ જવાબ કરવાથી ભગવાન મળી જવાના છે એ વાત કરે. તમે ક્યાં કઈ કે અમને ભગવાન મળી ગયા? તમને મળી ગયા ભગવાન તો ઘણું છે. તમારા ભગવાનને અમારા પ્રણામ, બીજું શું?
કંઈ વાંધો નહીં. અને એ જ વાત ઉપર આજે આપણે જ્ઞાનની એક વાત મસ્ત મજાની કરવાની છે. મહેનત, દાનત, કૃપા અને કિસ્મત, આ ચાર વસ્તુનો સંયોગ થાય ને જ્યારે તમારા ઉપર, ત્યારે તમે ગમે તે કામમાં સફળ થાવ છો. કારણ કે સારી દાનત રાખીને મહેનત કરશો ને તો જ ઈશ્વરની કૃપા થશે ને ઈશ્વરની કૃપા થશે ને તો જ તમારી કિસ્મત પલટશે. બાકી તો ગામના ગાડિયા કરવા હોય તો એમાં કાંઈ ફેર નથી પડવાનો, તો એનું એ જ રહેવાનું. એ કેટલા ક્ષણિક સુખ હોય, કેટલું ક્ષણિક રત્તી ભારત સુખ મળે, આજીવન સુખ ના મળે. શું કેવું તારું?
પેટમાં હાથ એકની કાપી રાખી હોય અને પછી મોઢેથી મીઠા થતા હોય તો એનો કોઈ મતલબ નથી. અને આપણે તો આપણી મહેનત કરીને મહેનતનું લાવવાનું અને ભગવાનને એટલું કહેવાનું કે અમે જેટલી મહેનત કરીએ ને એટલું ફળ અમને દેજે, અમારે મહેનતથી વધારે અમારે નથી જોતું. શું કહો?
હવ હવ કઈ વાંધો નહીં, ચલો.
એટલામાં અમને સંતુષ્ટિ છે, કેમ કે અમે હકનું લેવા ટેવાયેલા છીએ, હરામનું નહીં.
તો કઈ નહીં, ચલો હવે ચા પાણીના નાસ્તો ને એવું બધું આપણે કરી લઈએ અને પછી પાછી થોડીક ઘણી ઉખાણા અને એવું બધું પૂછીએ, કારણ કે હમણાં બે દિવસથી આપણું શેડ્યુલ ને વિખાઈ ગયું હતું.
અને અત્યાર સુધી એવું વિચાર્યું હતું કે તમે લોકો કે એકાદ બે કીધું હતું કે ભગવાનના સવાલ જવાબ કરવામાં એટલી મજા નથી આવતી, પેલા કોમેડી વાળા સવાલ જવાબ કે એવું કંઈક કરો તો મજા આવે. પણ હવે તો હું વટ ખાતર ભગવાનના જ સવાલ જવાબ કરીશ અને તમારે જે લોકોને ઈચ્છા થાય ને એ લોકો જવાબ આપજો. હું બધાને ફરજિયાત નથી કહેતી કે તમે જવાબ આપજો, પણ ડેઈલી માટે આપણા વિડીયોમાં હવે રામાયણ અને ગીતાને લઈને જ પ્રશ્ન આવશે.
અને બીજી એક એ વાત કે આપણા જે એટલે કે મારા પ્રજ્ઞાના આમ જોઈએ તો તમે બધા લોકો પણ અમારા વિડીયો જોવો છો જે પસંદ કરે છે, એટલે મીન્સ કે આપણા બધાના જે હેટર્સ છે ને એ લોકો શું પાછા ખબર કમેન્ટ્સ કરે છે કે અમે એમના વિડીયો જોવાના બંધ કરી દીધા. તો બાપુલી અમારા વિડીયો જોવાના તમે બંધ કરી દીધા તો હું જે આ જ્ઞાનની વાતો શેર કરું, પ્રજ્ઞા જે ભગવાનના પેલા ઉખાણા અને જે કંઈ પણ પ્રશ્ન પૂછે તો એ તમને કેવી રીતના ખબર પડે છે? તમે કંઈ આત્મજ્ઞાની તો નથી ભાઈ કે તમને ખબર પડી જાય, સપનું આવી જાય કે આ રામાયણની વાતો કરે છે ને મહાભારતની વાતો કરે છે ને આમ છે ને તેમ છે.
હા, મને કહીએ ને કે
મારા સુધી તો સંદેશ પહોંચાડવાનો છે કે એમને કહેજો કે ભગવાનના નામ લીધે કે ભગવાનના સવાલ જવાબ કર્યા ભગવાન નહીં મળે. તો મારે કે ભગવાનને ગોતવાઈ જવા છે? મારે ખાલી બસ થાય ને એટલું મારાથી ભગવાનનું નામ લેવું છે. કેમ કે અમે બે મોઢા નથી રાખ્યા, દેખાડવાના જુદા ને ચાવવાના જુદા ને બતાવવાના જુદા.
તો આટલામાં હવે સમજી જજો. અને પાછા શું કહેશે ખબર, કે આપણે આ રીતના એમને કમેન્ટ્સ કરીને કીધું ને એટલે કે એના વિડીયોમાં આપને સંભળાવશે. અમે તમને સંભળાવતા નથી, પણ અમે તો અમારા દિલની વાત કરીએ છીએ, તમારા લોકો સુધી પહોંચાડીએ છીએ કે અમારા પેટમાં એવું કાંઈ પાપ નથી કે અમે આવું સંભળાવવા માટે આવા જ્ઞાનની વાતો ને એવું બધું કરીએ. કારણ કે એક ભાઈની કમેન્ટ આવી જ હતી I think કાલ કે પરમ દિવસના વિડીયોમાં કે ધવલભાઈ તમે જે આ જ્ઞાનની વાતો કરો છો ને એ તમારા હેટર્સને એવું થશે કે અમને સંભળાવે છે, પણ રાઈટ તમે સાચા હતા, એ લોકોને એવું જ થાય છે ને બહુ મરચા પણ લાગે છે, પણ કંઈ વાંધો નહીં આપણે.
ધર્મેશભાઈ છાયાણી હતા, ધર્મેશભાઈ છાયાણી કરીને હતા કોમેન્ટ કરવા વાળા.
હે
એમણે કીધું હતું કે નેગેટિવ લોકોને એવું થશે કે તમે એમને સંભળાવો છો એમ, પણ અમે કોઈને સંભળાવતા નથી ને અમારે કોઈને સંભળાવવું નથી. જેને સંભળાવવું છે ને સમજવું છે એ માથે ઓઢી લે તો અમે કઈ એને કરી ના શકીએ.
તો કઈ નહીં, ચલો હવે સવાર સવારમાં આપણે ઘણી બધી વાતો થઈ ગઈ, જ્ઞાનની વાતો પણ થઈ ગઈ. અને સોરી, માફ કરજો તમને બધા લોકોની હું માફી માંગુ છું કે સવાર સવારમાં આપણે આ ટોપિક ચાલુ કરવો પડે, કારણ કે કમેન્ટ્સ જ એ લોકોની એટલી બધી વધી ગઈ હતી ને કે નહીં એમને કેવું જરૂરી હતું. નહીંતર શું આમ ટકોર ન કરીએ ને તો એને એમ થાય કે આ લોકોને કંઈ હે ને શું કહેવાય પડ્યું નથી.
પોતાના જ પાડે અહીંયા બીજાને કોઈ દોષ દેવાનો આવતો નથી.
તો ચલો મુકાઈ ગઈ છે અહીંયા આપણી ગરમા ગરમ ચા, ને ચાની સાથે શું છે?
અને આપણે પણ વેટ એન્ડ વોચ કરીએ કે એને એ ચસ્કો કેટલો ટાઈમ લાગે છે, કે કેટલો ટાઈમ એ ચસ્કો હારો છે. જે દિવસે અક્કલ આવશે ને તે દિવસે બધું ઠેકાણે આવી જશે. અત્યારે તો હજી કદાચ એ હવામાં ઉડતા હશે, પણ આવશે, અક્કલ પણ આવશે ને ભગવાન ભાન પણ કરાવશે કે તમે જે કર્યું ને મોટામાં મોટી તમારી ભૂલ હતી. ચલો નાસ્તો કરતા કરતા હારે એક સવાલ પણ કરી નાખીએ. અને આજનો સવાલ આપણે આજ સવારમાં ઉખરું છે જેવું, તો એમના ઉપરથી જ જાતિ લઈ લઈએ અને એમના ઉપરથી સવાલ કરી નાખીએ, એમને એમની ગણતરી પછી જેમાં કરવી હોય એમાં. આજનો સવાલ છે રાજા રાવણ, એમનો ભાઈ કુંભકર્ણ, તો કુંભકર્ણની પત્નીનું નામ શું હતું? ફટાફટ કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જણાવો. આજનો સવાલ આપણે આજ રાખો છે, કુંભકર્ણની પત્નીનું નામ શું હતું? અને બીજી એક સત્ય હકીકત છે કે મેં અત્યારમાં એ બી જોયું હતું, મને આદત છે કંઈક નવું જોવા મળે જાણવા મળે એના માટે, કે ચાંદો, સૂરજ અને સત્ય આ ત્રણ વસ્તુ કોઈ દિવસ ઢાંક્યા રહેતા નથી કે છુપાયેલા રહેતા નથી, ક્યારેક તો બહાર આવે જ છે. અમે પણ રાહમાં જ છીએ કે સત્ય ક્યારે સામે આવે.
ચલો, હમણાં 2 દીથી આપણે સવારમાં કન્ટિન્યુ કર્યો હોય ને પછી સીધા હાંજે મળતા ખાવા ટાણે, અને ભાષણ થોડુંક વધી જતું એવું જ લાગતું. તમે કીધું આજ બપોરે કરું, પણ કરવામાં કન્ટિન્યુમાં કાંઈ વાંધો ન હોય, હું હોય એકલી આખો દિવસ, તમારે બતાવું હું તમારી જોડે. તો અત્યારે આપણે બનાવ્યા છે વઘારેલા ભાત. અહીંયા ભાત આપણે ઠંડા થાય છે, ઠંડા થાય પછી હમણાં જ જમી લઈએ. વઘારેલ ભાત ને છાશ મસ્ત મજાના. તમારે કોઈને ખાવો હોય તો બપોરા કરવા આવી જાઓ. વાગી ગયા છે 12:30 જેવું. હમણાં થોડીક વાર પછી બેસી જઈશ, થોડાક ઠંડા થઈ જાય ને પછી જમવા માટે. અને બાકી તો સાબજી આગળ ઘણું બધું સવારમાં લેક્ચર આપ્યું હતું ને ઘણું બધું કીધું હતું, બસ એવું જ બધું છે. પણ સમય આવશે, કોક દીક તો ભાન આવશે બધાને. કોઈને વહેલી આવે, કોઈને મોડી આવે, પણ સમય બધાનો લાવે છે. અને સવાર મેં જ કીધું ને કે સાચું બહુ જાજો ટાઈમ છુપું ન રહે. ત્રણ વસ્તુનું કીધું હતું, ચાંદો, સૂરજ અને સત્ય. ક્યારેક તો બહાર આવે જ તો આવશે. Wait and watch. ચલો, વાગી ગયા છે 5:45 અને આપણે કહેતા માર્કેટ, તો માર્કેટથી લાવ્યા છીએ શાકભાજી ને ફ્રૂટ. ફ્રૂટમાં લાવ્યા છીએ દાડમ, અહીંયા પણ દ્રાક્ષ ધોઈને રાખી છે અને ટેટી રાખી છે. અને બીજું તો શાકભાજી અમારા ઘરમાં બીજું કંઈ આવે નહીં. સૌથી પહેલા એવા ગલકા, લીંબુ ને આદુ, મરચાં પડ્યા હતા, આદુ લીંબુ ને ટમેટા એટલું જોઈએ એમના જેવું છે, કેમ કે ખાવામાં ચટપટિયારી. આ છે ટમાટર અને સકરિયા લીધા છે. ફાઇનલી સકરિયાનો એક દિવસ શીરો બનાવશું. 1 કેજી લીધા છે, એક દિવસ શીરો કરીએ સકરિયાનો, એવો વિચાર છે. બાકી તો શિવરાત્રીના દિવસે ને રામનવમીના દિવસે ને ત્યારે બહુ બધા આપણે બનાવતા હોઈએ, પણ આજે ઈચ્છા થઈ કે સકરિયાનો શીરો ખાઈ નાખીએ, એ લીધું છે. તો આટલું કંઈક લાવી છું. ફ્રૂટ ધોવાઈ ગયું છે ને શાકભાજી ધોવાને બાકી છે, ધોઈ લઈએ અને પછી મળીએ પાછા, સબ્જી આવી જાય પછી જ નિરાતે.
સવારે આપણે ગયા હતા અને અત્યારે 7 વાગે પાછો તમારી સમક્ષ પ્રગટ થઈ જાઉં છું ને મહાદેવજીની આરતીનું ઝાલર પણ સંભળાય છે ને અહીંયા આપણે પ્રજ્ઞા પણ દીવાબત્તી કરવા લાગી ગઈ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ચલો હવે પછી જોઈએ, હવે ખાવા પીવામાં તો હું નક્કી થાય છે, કારણ કે અમારે હમણાં ખાવા પીવામાં છે ને બહુ ડખા હાલે છે હું, એટલે હવે નક્કી નહીં હું બને ને હું ના બને. છતાંય તમને આગળ તો વિડીયોમાં જોવા મળી જ જવાનું છે. તો ફાઇનલી ખાવા પીવાનું હવે થઈ ગયું છે નક્કી, તો બનવાની છે અત્યારે ચા અને ભાખરી, ચા અને ભાખરી. અને જ્યારે આ વિડીયો શૂટ થાય છે એ દિવસના વિડીયોમાં ઘણી બધી તમારી લોકોની કમેન્ટ છે કે ના, તમે જે કીધું છે સાચી વાત છે, નાણાં વગરનું નાથ્યું નાથે નાણાં લાલ, ને બહુ મજા આવી. ને 5-6 વ્યક્તિઓના ક્વેશ્ચન પણ છે જેમના આન્સર હું હમણાં આગળ આપીશ, કારણ કે પહેલા મારે તો છે ને કમેન્ટ રીડ કરવી પડશે કે કોનો કયો ક્વેશ્ચન છે એ, અને પછી હું તમને લોકોને વિગતવાર આપીશ. એક તો કમેન્ટ મને યાદ જ છે કે મારે પણ સેમ તમારી જેમ પેનીનો દુખાવો છે, તો તમે દવા ક્યાંથી લીધી? તો મેં દવા ક્યાંયથી પણ નથી લીધી અને બસ એમને હે હા, હાર્ડવેર ને બતાવ્યું ને એનાથી ફેર પડ્યો છે, પણ પેનીમાં દુખાવો ફેર પડી ગયો છે.
હાડવૈદને બતાવ્યું હતું, બતાવ્યું તો હાર્ડવેર આગળથી ફેર પડી ગઈ.
પણ જે પગનો દુખાવો છે ને, જે જૂનો, આમ કહીએ ને કે હું 2012 કે 13માં કંઈક પડ્યો હતો કોલેજે, એ દુખાવો હજી નથી મટ્યો ને એ દુખાવો હમણાં કહીએ ને ખાવામાં હદ બહાર થાય છે, એની કોઈ સીમા જ નથી. અને તને કહું,
હાજી,
શું કહેવાનું હતું, જો આવું થાય, ભૂલાઈ જાય બધું.
જમવામાં સાદું કેમ છે એમ?
હું ભૂખા ભોજન ન થાય, ભોજન નહીં ભજન ન થાય, ભોજન તો નહીં.
હે, જમવામાં સાદું કેમ છે એમ?
હા,
એમાં એવું છે, આજે છે સાંજી,
શું છે સાંજી?
તો એટલે આજે સાદું ખાઈ લેવાનું. પછી કાલ છે વરવિવાર, વરવિવારમાં કંઈક કહીશું આપણે. અને પછી પરમ દિવસે જાનનો જમણવાર હોય, એટલે 2 દિવસ સુધી જમશું ને, એટલે આજે એક દિવસ સાદો કાઢ નાખવાનો.
બોલો, વર વિવાહ હાંજી ને માંડવો ને આ બધું ક્યાંથી? આવજો ભાઈ તમે બધાય જાન લઈને જોડાવા, જાન લઈને હું સોરી જાન જો આમાં આવું થાય, ભૂખા ભૂખા.
તન કરું પાકડી
હું તન કરું ત્રણ, હા તો એટલી કર નાખ, તને જે મજા આવે, તને જે ઈચ્છા થાય એ તારી ઈચ્છા મુજબ.
હું વાત છે, એટલું બધું માન કઈ ના નથી, પછી વધી જાય હો,
હા તો કાંઈ નહીં વધે ભાઈ,
બધાને તો વધી જાય.
ભલે ને વધી જાય. હર હર મહાદેવ. આરતી પૂરી થઈ. મીઠું સિંધાલું ખાવા માંડે ને તે તું હે ને આમ મીઠામાં ખબર જ નથી પડતી કઈ.
નમકનો સ્વાદ આપણે આખો ઓલો થઈ જાય, વધઘટ થાય ને ખબર નથી પડતી વધઘટમાં, બીજો કોઈ પ્રોબ્લેમ નથી.
અને આગળની જે ક્લિપ તમે જોઈ એમાં થોડીક મિસ્ટેક થઈ ગઈ છે આપણાથી. મોબાઈલ છે ને થોડોક નીચે રહી ગયો છે, એટલે અડધો ફેસ આવે છે ને અડધો નથી આવતો, પણ છતાં પણ તમે સાંભળ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
યશ, એ બિચારા તો બધા સાંભળે જ છે અને સાંભળે છે ને આપણે પ્રશ્ન પૂછીએ છીએ તો બિચારા હરખે જવાબ આપે છે, પણ એ જવાબ આપે છે એમાં પેટ તોડા છે.
યસ.
કરવું કેમ? કોમેન્ટ વધારવા માટે આવું કરે છે. લે, કેમ કરવું, ક્યાં પૂગવું?
માણસ છે, માણસને ક્યાંય ના પહોંચાય.
ગામના મોઢે ગમણા ન બંધાય, એ વાત બી સાચી.
એટલે એ તો કઈ ના હોય. કમેન્ટ વધારીએ કે લાઈક કરીએ, અમે અમારે માટે મહેનત કરીએ છીએ ને એ અમારા માટે મહત્વનું છે, બરોબર ને વાલી?
અને તમે કમેન્ટ કરો ને લાઈક કરો એમનાથી એમને ફરક ન પડે, પણ બસ અમને મોટિવેશન મળે કે આટલી લાઈક આવી કે આટલી કમેન્ટ થઈ અમારા વિડીયોમાં.
લીલા ખીમા કરીને કમેન્ટ છે ને, એમનો પ્રશ્ન એવો છે કે લીંબુનો રસ તમે સ્ટોર કરો છો તો કેટલો ટાઈમ સુધી એ બગડતો નથી? તો ઓછામાં ઓછું આમ કહીએ ને તો એક વર્ષ સુધી તો એ ચાલે જ છે, કારણ કે અમે એક વર્ષ સુધીનો તો અનુભવ કરેલો છે. પણ એ રસ છે ને ફ્રીઝરમાં હોવો જોઈએ. જ્યારે પણ તમારે યુઝ કરવો હોય ત્યારે બોટલ બહાર કાઢવાની, એને ઓગાળવા મૂકી દેવાનો અને પછી પાછો ફ્રીઝમાં મૂકી દેવાનો.
પાણીના ગ્લાસમાં ખાલી તમે 2 થી 5 મિનિટ મૂકશો ને તો પણ આરામથી રસ નીકળી જશે, તમારે જોશે ને એટલો. એટલે એક વર્ષ સુધી તમે સ્ટોર કરી શકો. જ્યારે બી લીંબુ સસ્તા હોય ને ત્યારે બોટલ ભરીને રાખી દેવાની. જે આપણે સોડાની નાની બોટલ આવે ને એ વાળી જ ભરવાની, એટલે રસ વધારે બગડે નહીં. અને અથવા તો તમારે જે આઈસ ટ્રે આવે, ક્યુબવાળી જે ટ્રે હોય આપણે બરફની, એ ટ્રેમાં તમે બરફની ટ્રેમાં પણ નાના નાના ક્યુબ જમાવી શકો. પછી જામી જાય એટલે એરટાઈટ બેગમાં એ ક્યુબ નાખી દેવાના અને બેગ પેક કરીને મૂકી દેવાની, તો પણ હાલે. તો જ્યારે બી જોઈએ ત્યારે તમે એક ક્યુબ નીકાળી શકો. પણ ક્યુબવાળું કરવું હોય તો તમારે ફરજિયાત ડબલ ડોરવાળું ફ્રીજ હોય તો જ તમે સ્ટોર કરી શકશો, સિંગલ ડોરમાં એ નહીં થાય. આ બોટલવાળું છે તમે સિંગલ ડોરમાં પણ કરી શકો છો.
પછી બીજો ક્વેશ્ચન છે સીમા દીપાણી, એમનું કહેવાનું એવું છે કે માહી ને બતાવો, મારી 4 યરની બેબીને જોવી છે, એને માહી બોલે એ બહુ ગમે.
એ બતાવો એમ. એમની
મારી બેબીનું નામ ક્રિવા છે, સીમાબેન રાજકોટથી. તો બહુ જલ્દીથી તમને માહી વિડીયોમાં ફરીથી જોવા મળી જશે, નો ટેન્શન. અને ક્રિવાને માહી તરફથી thank you.
ઢાંકી દઉં.
અમારી મેરેજ એનિવર્સરીની શુભેચ્છાઓ તમે બધા બહુ આપો છો આજના વિડીયોમાં, કે જ્યારે સાંજીના ગીત ગવાતા હોય ત્યારે તમારે બધા લોકોની શુભેચ્છાઓનો ઢગલો થયો છે. તો મેરેજ એનિવર્સરીની શુભેચ્છાઓ પાઠવવા બદલ આભાર. કારણ કે મેરેજ એનિવર્સરી તો હવે કહેવાય નહીં, મેરેજ થઈ ગયા પછી બધું મેનેજ જ કરવાનું હોય છે. જે લોકોના મેરેજ થઈ ગયા છે એ લોકોને ખબર હશે મેરેજ અને મેનેજમાં શું ડિફરન્સ પડે છે. ના અહીંયા શું છે તારે? હે
અહીંયા મોઢું ઢાંકે છે, મેરેજમાંથી મેનેજ આવી ગયું, મેનેજ કરવાનું તો પછી કઈને મોઢું ઢાંકી દેવું પડે ને, એટલે મું દેખાયની રસમને આપણે હજી વાર છે.
એવું છે.
તો જસ્ટ જોકિંગ. અત્યારે તો હાંજીના ગીત ગવાતા હોત. અમારે ગામડે તો ચાલુ થઈ ગયા હોત, 8 વાગી ગયા ને બાયું માંડી હોય આવવા ગીત ગાવા વાળા.
એવું છે.
દાદા સાંજી ગવડાવો જ્યાં હોસ મને આવે છે, એવું કંઈક કરીને ચાલુ કરે. પછી છેલ્લે શું આવે, નીંદેડી આવે ગાવાની. નીંદેડી ગાઈને પૂરું થાય ને પછી જમાયુના ફટાણા ચાલુ થાય, દે ધના ધન.
તો અત્યારે જેટલા પણ લેડીઝ લોકો વિડીયો જોવે છે ને એ સાંજીના ગીત જરૂરથી કમેન્ટમાં લખજો. તમે જ્યાં પણ સાંજીમાં જાવ છો ત્યાં તમે ક્યાં ક્યાં ગીત ગાવ છો, તો પછી આપણે વાલી પાસેથી છે ને ગવડાવશું ક્યારેક.
મોટી એજના હશે, મોટી એજના હશે એમને તો આવડતા હશે, પણ ખબર નહીં મારો જેવો શોખ તો કોકને જ હશે કે મને સ્પેશિયલી લગ્ન ગીત બહુ ગમે, પણ ના મને આવડે નહીં.
તો ગાઈ નાખીએ કઈ.
આવડવાનું
હમણાં કહેતી હતી કે મને બહુ શોખ, અને હવે કે આવડે નહીં. એકાદું તો ગા.
એ તો એ આ એમને એટલું ગાયું જ ખરા, દાદા સાંજી ગવડાવો
ના ના, એક ઈ ને ઈ ને ઈ તો જૂનું થઈ ગયું.
તે જૂના જ ભાઈ, કઈ નવા થોડા મને આવડે, લે નવું ન આવડે.
નવું નવું લેને નવું. હા, વેલ્ડિંગ એનિવર્સરી થઈ જાય પાછી.
વેલ્ડિંગ કરી નાખશું.
હા,
કંઈક હતું તું ખરી. ચારે શરદની બોલ
સારે જહાં સે અચ્છા.
સામા ઓરડિયામાં અધમણ મીઠું નામ કેનું લેવું?
ઈ
માહી બેન પરણે ત્યારે નજરે ન દીઠું રાજ કોયલ બોલે, એવું કરીને હોય.
એમ.
હવ.
પછી એક ઓલું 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 દાદા હો હું દીકરી તમારે શું શું જોઈએ માંગો માં.
ઈ વિદાય દી નથી. માંગો મારી લાડકણી, તમે માગો મારી લાડકી.
પછી
માગી માગીને હું સુરે માગું, એવું આવે ભાઈ, પછી રોવાઈ જાય. એવું ખોટું ન હોય. વિદાય દી નથી ગાવું, આજ નથી ગાવું. અને મેરેજને દિવસે એક તમને સ્પેશિયલ મેરેજનો એક પાર્ટ જોવા મળશે, મેરેજ વિડીયોનો, જે તમે ક્યારેય નહીં જોયો હોય, તો એ મિસ ન કરતા.